નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પંચાયતી રાજના માળખામાં એના ત્રણેય સ્તરો વિશે આપણે વિસ્તૃત માહિતી મેળવી, જેમાં પંચાયત શું શું કાર્યો કરે છે અને કયા કયા ક્ષેત્રે કાર્યો કરે છે તેના વિશે માહિતી મેળવી. હવે આપણે પંચાયતી રાજની જે સામાજિક અસરો છે એની માહિતી મેળવીએ. તો પંચાયતી રાજની સ્થાપનાનો હેતુ એ જ હતો કે લોકશાહીનું વિકેન્દ્રીકરણ થાય. દરેક ગામડા સુધી સરકાર પહોંચી શકે એમ નથી, તો એવા સંજોગોમાં આપણે શું કરીએ કે જેને કારણે ગામડાઓનો સર્વાંગી વિકાસ થાય અને દરેક ગામડા સુધી વિકાસની યોજનાઓ પહોંચી વળે. એના માટે આ પંચાયતી રાજનું ત્રિસ્તરીય માળખું રચવામાં આવ્યું. હવે એ ત્રિસ્તરીય માળખાને કારણે આપણે પંચાયતી રાજની સ્થાપના કરી અને ગામડાઓનો વિકાસ થયો કે નથી થયો તેના વિશે માહિતી મેળવીએ કે પંચાયતી રાજની સામાજિક જીવન ઉપર શું અસરો થઈ છે. તો સૌપ્રથમ લોકશાહી મૂલ્યોનો પ્રસાર થયો. ભારતની બહુમતી પ્રજા ગ્રામીણ વિસ્તારમાં વસે છે અને તમે જાણો છો કે ભારત એ ગામડાઓનો દેશ છે એવું તમે વારંવાર સાંભળતા આવ્યા છો. તો એ ગામડામાં વસતી પ્રજા છે એ પંચાયતી રાજના અમલને કારણે ગ્રામીણ સમાજમાં લોકશાહી મૂલ્યોના પ્રસારને વેગ મળ્યો અને ગામડાના લોકોને મત આપી અને પોતાના નેતાને કે પોતાના પ્રતિનિધિને પસંદ કરવાની તક મળી. એટલે દરેક ગામડા સુધી લોકશાહીના મૂલ્યોનો પ્રસાર થયો, નવા નેતૃત્વનો ઉદ્ભવ થાય. પરંપરાગત ગ્રામ સમાજમાં સામાન્ય રીતે વયોવૃદ્ધ વ્યક્તિઓને વારસાગત રીતે નેતાગીરી મળતી હતી. પંચાયત પહેલાંના સમયમાં પણ હતી અને મુખી એ પંચના વડા ગણાતા, પંચાયતના વડા ગણાતા. પેઢી દર પેઢી વારસાગત એમના પુત્રોને, એમના સંતાનોને જ નેતૃત્વની તક મળતી હતી. પણ પંચાયતી રાજને કારણે ચૂંટણીમાં ગામડાના યુવાનો અને શિક્ષિત વર્ગને ઉમેદવારી કરવાની અને ચૂંટાવાની તક મળી છે. પરિણામે યુવાન, શિક્ષિત અને ગતિશીલ નેતૃત્વ ઉદ્ભવ્યું છે. ત્યાર પછી સત્તાના માળખામાં પરિવર્તન આવ્યું છે. પંચાયતી રાજની સ્થાપના થતાં સત્તાનું વિકેન્દ્રીકરણ શક્ય બન્યું છે. ગામડાના લોકોના હાથમાં સત્તા આવી અને એ લોકો પોતે જ પોતાના પ્રતિનિધિ પસંદ કરી અને વિકાસના કાર્યોનું આયોજન, અમલ અને વહીવટી જવાબદારી સંભાળે છે. પંચાયતી રાજથી સમાનતા તથા સ્વતંત્રતાની દિશામાં પણ સત્તાની વહેંચણી થવા લાગી છે. સામાજિક ગતિશીલતામાં વૃદ્ધિ આવી. પંચાયતી રાજને કારણે સામાજિક ગતિશીલતામાં પણ વૃદ્ધિ થવા લાગી છે. પંચાયતના ત્રણેય સ્તરોમાં અનામતની જોગવાઈ છે, એટલે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને મહિલાઓ માટે પણ અનામત રાખવામાં આવે છે. એટલે ગમે તે જ્ઞાતિની વ્યક્તિ સત્તામાં આવી અને પરંપરાગત રીતે જે વ્યક્તિઓનું નીચું સ્થાન હતું એવી જ્ઞાતિના લોકોને પણ રાજકીય અને આર્થિક સામાજિક દરજ્જો સુધારવાની કે ઊંચા લઈ આવવાની તક મળી. આમ રાજકીય, સામાજિક, આર્થિક ક્ષેત્રે સામાજિક ગતિશીલતામાં વધારો થયો. રાજકીય જાગૃતિ આવી. પંચાયતની ચૂંટણીઓને રાજકીય જાગૃતિ લાવવામાં પણ ભાગ ભજવ્યો છે. ચૂંટણી સમયે જુદા જુદા રાજકીય પક્ષના નેતાઓ છે તો એ ગામડામાં મુલાકાતો લેશે, સભાઓ ભરશે અને પક્ષના ચૂંટણીના વચનો આપે છે. પરિણામે લોકોને રાષ્ટ્રીય પક્ષો કે પક્ષ પ્રથા કે પક્ષની સામાજિક આર્થિક નીતિ શું છે, ભલે રાજકારણીઓ પ્રચાર કરે ત્યારે મોટી મોટી વાતો કરશે, પણ સરકારની યોજનાઓથી ગામડાના લોકો માહિતગાર તો થાય જ છે. એટલે રાજકારણના પ્રશ્નોથી ગામડાના લોકો વાકેફ થાય છે, જેથી ગ્રામીણ લોકોની રાજકીય સમજણ અને સભાનતામાં પણ વધારો થાય છે. ત્યાર પછી બિનસંપ્રદાયીકરણની વાત કરીએ તો પંચાયતની ચૂંટણીમાં ઉમેદવારે જુદી જુદી જ્ઞાતિઓને ટેકો મેળવવો પડે છે. ચૂંટણી પછી પંચાયતના સભ્યોએ પંચાયતની કાર્યવાહીમાં પણ જ્ઞાતિ કે કોઈપણ જાતના કોમના ભેદભાવ વગર સાથે મળીને વિચાર વિમર્શ કરી અને નિર્ણય લેવાના હોય છે અને એકબીજાના સાથ સહકારથી જ આવા કામો થાય છે. એટલે ગ્રામ સમાજમાં પરંપરાગત સાંપ્રદાયિકતાના ખ્યાલો પણ નબળા પડે છે અને બિન સાંપ્રદાયિકતાના મૂલ્યોનો પ્રચાર અને પ્રસાર થાય છે. ગામડામાં પંચાયતી રાજને કારણે ઉચ્ચ જ્ઞાતિ, નિમ્ન જ્ઞાતિ અને અમુક કોમના પુરુષ અને સ્ત્રીના, સ્ત્રી વર્ગના અને એવા બધા જે ભેદભાવો હતા, એ ભેદભાવો કે સામાજિક અંતર હતું, એ અંતર ખેડૂત અને ખેતમજૂરોને કારણે અને જુદા જુદા વર્ગોને કારણે પરંપરાગત સામાજિક અંતર ઘટવા લાગ્યું છે. પહેલાંના સમયમાં બધા વર્ગો વચ્ચે એક પ્રકારની સામાજિક અલગતા હતી, પણ હવે પંચાયતની ચૂંટણી હોય કે પછી એની કોઈ પણ કાર્યવાહી હોય કે ગામમાં કોઈ સાર્વજનિક વિકાસ કામ કરવાનું હોય તો દરેક વર્ગના સભ્યોને બોલાવવામાં આવે છે, એમની સાથે આંતરક્રિયા કરી, એમને સાથે બેસાડી અને પછી જ કોઈ નિર્ણય લેવામાં આવે છે. એટલે આવા જે સામાજિક અંતર હતા એ અંતરમાં પણ ઘટાડો થયો છે. લોકોની ભાગીદારી વધી છે. પંચાયતી રાજની સ્થાપના પાછળનો હેતુ હતો કે ગામડાઓનો વિકાસ થવો જોઈએ. ગામડાઓનો વિકાસ તો થાય, પણ સાથે સાથે બહારથી કોઈ વ્યક્તિ આવી અને ગામડાનો વિકાસ કરે કે એમાં મદદ કરે એના કરતાં સ્થાનિક લોકો જ જો ગામડાઓનો વિકાસ કરે તો વધારે સારું, એવું હેતુ હતો અને ખરેખર એ હેતુ સર પણ થયો. ગ્રામ વિકાસના કાર્યોમાં લોકભાગીદારી વધી, એને કારણે સફળતા મેળવી શકાય, જે કેટલાક અભ્યાસો પરથી પણ જાણવા મળ્યું છે. અને હવે ગામડાઓમાં પંચાયતનું મકાન બનાવવું હોય, ગોબર ગેસ પ્લાન્ટ હોય, વોટર વર્ક્સ હોય, જાહેર શૌચાલયો કે રસ્તા પરની લાઇટ કે વૃક્ષો વગેરે જેવી સગવડો પણ હવે નાના એવા ગામડામાં પણ ઊભી થઈ છે. એવી જ રીતે ઘણા ગામડાના લોકોનો અમુક ફાળો અને સરકારી મદદથી વીજળીકરણ પણ કરવામાં આવ્યું છે અને લોકોએ સ્વૈચ્છિક શ્રમ સ્વરૂપે ગામના વિકાસમાં ફાળો આપીને રસ્તા પણ બનાવ્યા છે. આ બધી છે એ સારી અસરો પડી છે. પણ જે વસ્તુની સારી અસરો હોય એની ખરાબ અસરો પણ હોય. સિક્કાની હંમેશા બે બાજુઓ હોય છે. એમાં પંચાયતી રાજને કારણે જે નકારાત્મક અસરો પહોંચી છે એની વાત કરીએ તો પહેલી અસર છે જૂથવાદ અને પક્ષાપક્ષી. પંચાયતી રાજની ચૂંટણીઓએ ગામડામાં પણ પક્ષાપક્ષી અને જૂથવાદને ઉત્તેજન આપ્યું છે. ચૂંટણી વખતે ગામડામાં જુદા જુદા રાજકીય પક્ષો સક્રિય બની પોતાના ઉમેદવારો માટે ટેકો મેળવવા જૂથ ઊભા કરે છે અને પરિણામે શું થાય છે કે બે જૂથો વચ્ચે ઘણી વખત ગામડામાં કાયમી કડવાશના બીજ પણ રોપાય છે. જ્ઞાતિવાદને ઉત્તેજન મળે છે. પંચાયતી રાજની ચૂંટણીમાં જુદી જુદી જ્ઞાતિના પોતાના સંખ્યાબળને આધારે લોકો ઉમેદવારો ઊભા કરશે, એટલે ક્યારેક શું થાય કે ઉમેદવારને વ્યક્તિગત લાયકાતને આધારે નહીં પણ પોતાના ગામમાં અમુક જ્ઞાતિની સંખ્યા વધારે છે તો એ જ્ઞાતિના લોકો એને જ વોટ આપશે અને પરિણામે શું થશે કે જે લાયકાતવાળી અને ભણેલી વ્યક્તિ છે એ પાછળ રહી જશે અને પોતાની જ્ઞાતિની સંખ્યા વધારે છે તો એ વ્યક્તિને વધારે વોટ મળશે. એટલે મોટું સંખ્યાબળ ધરાવતી જ્ઞાતિનો ઉમેદવાર છે એ લાયકાત હોય કે ન હોય છતાં પણ બીજો જે લાયકાતવાળો ઉમેદવાર છે એની સરખામણીમાં નબળો ઉમેદવાર છે એ પોતાની જ્ઞાતિના ટેકાને કારણે આગળ આવી જશે અને પોતાની જ્ઞાતિને આગળ લાવવા માટેના વચનો આપી અને વોટ લઈ લેશે. એટલે ગામડામાં આવા બધા પ્રશ્નો ઊભા થાય અને જ્ઞાતિવાદને ઉત્તેજન મળે છે. અને આપણે જ્ઞાતિ પ્રથાને નાબૂદ કરવાનો જે બંધારણીય આદર્શની વાત કરીએ છીએ, તો આવા કારણોસર ઘણી વખત એ આદર્શને પીછેહઠ થાય છે અને આંતરજ્ઞાતીય સંઘર્ષ પણ થશે. આવો જ્ઞાતિવાદ જો થતો હોય તો ઘણી વખત એવું થાય કે પોતાની જ્ઞાતિની વ્યક્તિ છે, સત્તા ઉપર આવી છે, તો પોતાની જ જ્ઞાતિના લોકોનો વિકાસ કરવાનો પ્રયાસ કરશે. પરિણામે વિવિધ જ્ઞાતિના જૂથો વચ્ચે ઝઘડા થાય, મારામારી થાય કે સંઘર્ષના બનાવો પણ બને છે. આમ પંચાયતી રાજની ઘણી બધી સારી અસરો પણ છે, સાથે સાથે અમુક અમુક એના માઇનસ પોઈન્ટ પણ આપણને જોવા મળે છે. ત્યાર પછી પંચાયતી રાજનો જે તોતેરમો બંધારણીય સુધારો છે એની વાત કરીએ તો ગ્રામસભા અને પંચાયતી રાજ પ્રણાલીનો આધાર માનવામાં આવી છે અને આ ગ્રામસભાઓ રાજ્ય વિધાન મંડળી દ્વારા સોંપવામાં આવેલા કાર્યો તથા અધિકારોનો ઉપયોગ કરશે. ગ્રામ, મધ્યવર્તી અને જિલ્લા સ્તર એમ ત્રણ સ્તરોએ પંચાયત કાર્ય કરે છે અને વીસ લાખની જનસંખ્યા ધરાવતા રાજ્યોએ એ અધિકાર છે કે જો તેઓ ઈચ્છે તો મધ્યવર્તી સ્તરે પંચાયતોની રચના ન કરે. કલમ બસો તેતાલીસને આધીન રાષ્ટ્રપતિ દ્વારા કેન્દ્રશાસિત પ્રદેશ માટે વિશેષ વ્યવસ્થા અંતર્ગત પણ સભ્યો બની શકશે. પ્રત્યક્ષ રીતે ત્રણેય સ્તરે સભ્યોની ચૂંટણી થશે. ગ્રામ પંચાયતોનો પ્રધાન મધ્યવર્તી સંસ્થાનો સભ્ય બની શકશે. આવી રીતે મધ્યવર્તી સ્તરનો સભ્ય જિલ્લા સંસ્થાઓનો પણ સભ્ય બની શકશે અને પ્રત્યેક સ્તરે પંચાયતોનો કાર્યકાળ પાંચ વર્ષનો હશે અને કાર્યકાળ પૂરો થાય તે પહેલાં ચૂંટણી કરાવી લેવામાં આવશે. પંચાયત ભંગ કરવાની સ્થિતિ આવે તો છ મહિનાની અંદર ચૂંટણી કરાવવી જરૂરી બને છે અને તમામ પંચાયતોમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની એમની વસ્તી પ્રમાણે અનામત બેઠકો રાખવામાં આવશે અને એ બેઠકોની એક તૃતીયાંશ બેઠકો મહિલાઓ માટે પણ અનામત રાખવામાં આવશે. એવી જ રીતે પંચાયતના પ્રત્યેક સ્તરે અધ્યક્ષના હોદ્દાની કુલ સંખ્યામાં ઓછામાં ઓછા વાત કરીએ તો કુલ સ્તરના જે લોકો છે એના પ્રમાણમાં ઓછામાં ઓછા લોકોની અનામત જોગવાઈ રાખવી પણ પડશે. ચોવીસ એપ્રિલ ઓગણીસો ત્રાણુંથી, એટલે કે તોતેરમો જે બંધારણીય સુધારો અમલમાં આવ્યો તે તારીખથી એક વર્ષની અંદર અને તે પછી પાંચ વર્ષની સમાપ્તિ પછી તમામ રાજ્યોમાં એક નાણાં પંચની રચના કરવામાં આવશે, જે રાજ્ય અન્ય તમામ સ્તરે પંચાયતો વચ્ચે નાણાકીય સંસાધનોના વિતરણ અને હસ્તાંતરણના નિયંત્રિત સિદ્ધાંતો અને પંચાયતોની નાણાકીય સ્થિતિ સુધારવાના ઉપાયો વિચારશે. વિકાસ યોજનાઓ લાગુ કરવા માટે પંચાયતને પૂરતા પ્રમાણમાં નાણાં ઉપલબ્ધ કરાવવામાં આવશે અને પંચાયતોને જે કરવેરા છે એ એકત્રિત કરવાની મંજૂરી પણ આપવામાં આવી છે, અથવા મહેસૂલનો કેટલો ભાગ પંચાયતી રાજ સંસ્થાઓને આપવો કે નહીં એ બાબત પણ રાજ્ય સરકાર પોતે નક્કી કરશે. પંચાયતોની મતદાતા સૂચિ તૈયાર કરવાનું અને દરેક ચૂંટણી કરાવવાનું કામ રાજ્ય અને ચૂંટણી પંચનું હશે. એની રચના પણ તમામ રાજ્યોમાં કરવામાં આવશે. અને જો કોઈ વ્યક્તિને રાજ્ય કે વિધાનમંડળમાં ચૂંટણીના કોઈ કાયદા દ્વારા કે પછી રાજ્યને અન્ય કોઈ કાયદા દ્વારા અયોગ્ય ઠેરવવામાં આવશે તો તે વ્યક્તિ પંચાયતની સભ્ય બની શકશે નહીં. આમ અંતમાં આપણે વાત કરીએ તો ઓગણત્રીસ મતોવાળી અગિયારમી અનુસૂચિ કલમ બસો તેતાલીસ જી જોડવામાં આવી છે, જેના દ્વારા સ્થાનિક મહત્ત્વના કાર્યોની યોજના બનાવવામાં આવી અને અમલીકરણમાં પંચાયતી રાજ સંસ્થાઓને પ્રભાવક ભૂમિકા આપવામાં આવે છે. આ મુદ્દાઓ કેટલાક મુદ્દાઓ એ છે જેમાં કૃષિ અંતર્ગત કૃષિ વિસ્તરણ, ભૂમિ સુધારણાને લાગુ કરવી અને લઘુ સિંચાઈ, જળ પ્રબંધ અને જળ વિકાસ. આમ સામુદાયિક વિકાસ માટે લોકભાગીદારી અને નિયમ અનુસાર કાર્ય કરવા જરૂરી છે, પણ જો તેમાં કોઈ કક્ષાએ વિચલિત વર્તન કે ધોરણભંગ થાય તો સામુદાયિક વિકાસ પર એની વિપરીત અસર થવાની શક્યતાને નકારી શકાય નહીં. અને આવા ધોરણભંગ કેવા હોય એ આપણે આગળના ચેપ્ટરમાં ચર્ચા કરીશું. અહીંયા આપણે આ પ્રકરણ પૂર્ણ કરીએ છીએ. સ્વાધ્યાયના પ્રશ્નો ઓછા છે એટલે માટે બધા જ પ્રશ્નો સ્વાધ્યાયની નોટમાં લખવાના રહેશે.